ધારીમાં આવેલ દામાણી હાઇસ્કુલ ખાતે મુક્તાનંદ બાપુના 66મા જન્મદિવસ નિમિત્તે મહા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું. શાંતાબા મેડિકલ કોલેજ અને વિશ્વ હિન્દુ પરિષદ તથા પત્રકાર અરવિંદભાઈ દવે દ્વારા આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં મુક્તાનંદ બાપુએ પણ હાજરી આપી હતી. ત્યારે અતિથિ વિશેષ તરીકે ધારીના ડીસીએફ રાજદીપસિંહ ઝાલા પણ ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ આ બ્લડ ડોનેશન કેમ્પમાં હાજર રહીને બ્લડ ડોનેશન કર્યું હતું અને ધારી ગામના અનેક લોકોએ અહીં રક્તદાન કર્યું હતું. ત્યારે આ આયોજનમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
આજ રોજ મુક્તાનંદ બાપુના 66મા જન્મદિવસ નિમિત્તે જીએન દામાણી હાઈસ્કૂલમાં વિશ્વ હિન્દુ પરિષદ તેમજ અરવિંદભાઈ પત્રકાર દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો હતો. તેમાં મોટી સંખ્યામાં લોકોએ બ્લડ ડોનેશન કર્યું હતું, તેમજ મોટી સંખ્યામાં માણસો ઉપસ્થિત રહ્યા હતા અને બાપુએ પણ હાજરી આપી હતી અને ઝાલા સાહેબ પણ હાજર રહ્યા હતા, ડીસીએફ ઝાલા સાહેબ પણ હાજર રહ્યા હતા.
અને આ કાર્યક્રમને સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યો હતો.
આ કાર્યક્રમ સફળતાપૂર્વક રહ્યો હતો અને મોટી સંખ્યામાં બધા હાજર રહ્યા હતા.
આજરોજ ધારી દામાણી હાઇસ્કુલ ખાતે મુક્તાનંદ બાપુના 66મા જન્મદિવસ નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ અરવિંદભાઈ દવે દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યો હતો.